દર્શક મિત્રો, આવો આપણા પ્રાણનું રક્ષણ કરનાર, આપણા દુઃખોને દૂર કરનાર, આપણને સુખ આપનાર એવા શ્રેષ્ઠ તેજસ્વી પાપનાશક ધારણ કરવા યોગ્ય પરમાત્માની દિવ્ય ચેતનાને આપણે આપણા અંતઃકરણમાં ધારણ કરીએ અને આપણી અંદર રહેલા કસાય કલમશોને દૂર કરી આપણા જીવનને પ્રભુમય બનાવીએ એવા ભાવ સાથે સૌને સદબુદ્ધિ અને સૌના ઉજ્જવળ ભવિષ્યની પ્રાર્થના કરતા કરતા ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આત્મીય પરિજનો, આપણે ત્રીજા એપિસોડની અંદર જોયું હતું કે દેવદૂત આયા દુનિયા પહેચાન ન પાઈ, એ પર આપણે ઘણી બધી ચર્ચા કરી હતી. એની અંદર એ પણ જણાવવામાં આવ્યું હતું કે આ દેવદૂતનું કાર્ય શું હશે અને દેવદૂત કયા સ્વરૂપે હશે એની વાત આપણે કરી હતી કે જે પ્રજ્ઞા અવતારના રૂપમાં આ ધરતી પર આવી સમસ્ત માનવ જીવનના ચિંતનને ઉત્કૃષ્ટ બનાવી અને લોકમંગલના કાર્ય માટે પ્રેરિત કરશે. આ દિવ્ય ચેતનાએ કહ્યું છે કે મારા વિચારો એ એક ચિનગારી છે, દાવાનળ છે. મારા વિચારો જેના સુધી પહોંચશે અને જે એનું ચિંતન મનન કરશે એના જીવનમાં આમૂલચૂલ પરિવર્તન આવશે.
આત્મીય પરિજનો, વર્તમાન પરિસ્થિતિ એટલી બધી ડામાડોળ છે. મહાકાલની સૃજન પ્રક્રિયા ચાલી રહી છે. પ્રજ્ઞા અવતાર દૂત, દેવદૂત વર્તમાન પરિસ્થિતિની અંદર બે કાર્યોને પ્રાધાન્ય આપી રહ્યા છે. એક છે સૃજન અને બીજું છે સંહાર. નવી સૃષ્ટિની રચના માટે, નવા યુગના આગમન માટે, સ્વર્ગ જેવી પરિસ્થિતિઓના નિર્માણ માટે આ દેવદૂત પોતે મહાકાલનું સ્વરૂપ ધારણ કરી અને મહાકાલી સાથે એકત્વ સાધી અને વિશ્વની અંદર વધી રહેલા અત્યાચારો, પાપાચારો, ભ્રષ્ટાચારો, આતંકવાદ જેવી અનેક મનુષ્યના જીવનને બરબાદ કરનારી, મનુષ્યના જીવનને વિનાશ તરફ લઈ જનારી આ વિભીષિકાઓના નાશ માટે આ દેવદૂત પોતે પોતાની શક્તિઓ લગાવી અને નવા યુગનું સૃજન માટે પોતે કાર્યરત છે. ત્યારે આપણે શું કરવું જોઈએ? આપણે પણ એના સહચર બનવું જોઈએ. આપણે પણ એના ગળાના હાર બનવા જોઈએ. આપણે પણ એના હીરાનો હાર બનવો જોઈએ અને એમણે બતાવેલા માર્ગ ઉપર ચાલવું જોઈએ. તો સતયુગનું આગમન કયા આધાર પર થશે? મનુષ્યની અંદર દેવશક્તિઓનું જાગરણ કેવી રીતે થશે? સમાજની અંદર પ્રેમ, આત્મીયતા, સદભાવ કેવી રીતે કેળવાશે? એ તથ્યોને ઉજાગર કરવા માટે આ અવતારી ચેતનાએ મનુષ્યના જીવનમાં આમૂલચૂલ પરિવર્તન કરવા માટે ત્રણ આયામ બતાવ્યા છે. પહેલું છે ઉપાસના, બીજું છે આરાધના, બીજું છે સાધના, ત્રીજું છે આરાધના. આ ત્રિવિધ આયામ દ્વારા નવા યુગનું આગમન, ધરતી પર સ્વર્ગીય પરિસ્થિતિઓનું નિર્માણ અને નૂતન સમાજનું નિર્માણ શક્ય છે. તો આવો આપણે પણ નવરાત્રિ નજીક આવી રહી છે, તો એ નવરાત્રિના મહાન પર્વ પર માં નવદુર્ગાની ઉપાસના કરી, વેદમાતા, દેવમાતા, વિશ્વમાતા માં ગાયત્રીની આરાધના કરી અને સૌના ઉજ્જવળ ભવિષ્ય માટે, સૌને સદબુદ્ધિ માટે, ભારતને મહાન સત્તા બનાવવા માટે આપણે પણ મા નવદુર્ગાની ઉપાસના કરીએ, સાધના કરીએ, આરાધના કરીએ અને આ દેવદૂતની અદ્રશ્ય શક્તિઓને ધારણ કરી અને આપણે આપણી પ્રતિભા, આપણો સમય, આપણું સાધન, આપણી સંપત્તિ એ નવનિર્માણના કાર્યમાં લગાવી અને આપણે આપણા લક્ષ્ય તરફ આગળ વધીએ અને આ દેવદૂતના અનુદાન કૃપાના પાત્ર બનીએ એવા ભાવ સાથે આજની વાત સમાપ્ત.